ઝુમખા પ્રાથમિક શાળામાં સન્માન કાર્યક્રમ યોજાયો. તારીખ 30 ડિસેમ્બર સોમવારના ગામ ઝુમખા મધ્યે પ્રાથમિક શાળામાં દાતાઓશ્રી તરફથી શાળામાં કરાવી આપવામાં આવેલી કામગીરી જેવી કે શાળામાં કલરકામ, પાણીની ટાંકીની ભેટ તેમજ શાળાના રિપેરિંગ કામ વગેરે બાબતે શાળાને પોતાની સમજી માનનીય શ્રી રત્નાભાઈ તેમજ તેમનો સંપૂર્ણ પરિવાર અને શાળાની હાકલ પડે એ માટે મદદે ઊભા રહે તેવા વિવિધ દાતાશ્રીઓના સન્માન માટે કાર્યક્રમ ઝુમખા પંચાયતી પ્રાથમિક શાળાના પ્રાંગણમાં યોજવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં વિશેષ સન્માન દાતા શ્રી રત્નાભાઈ દેવજીભાઈ વેકરિયા પરિવારનું કચ્છી પાઘડી, ગીતાજીનું પુસ્તક, સાલ અર્પણ સાથે કરવામાં આવેલ હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે પધારેલ માનનીય શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભુજ કચ્છ, શ્રી નયનસિંહ જાડેજા, પ્રમુખ શ્રી કચ્છ પ્રાથમિક શિક્ષક સમાજ, શ્રી ગોપાલભાઈ ગોરસિયા, અધ્યક્ષ શ્રી કચ્છ લેવા પટેલ એજ્યુકેશન અને મેડિકલ ટ્રસ્ટ, શ્રી નિખિલભાઈ જોશી, સુમિટોમો HR manager, Shrimati Hasumatiben Parmar, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભુજ, શ્રી ઉમેશભાઈ રૂઘાણી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મુન્દ્રા, ઘનશ્યામસિંહ જાડેજા, પ્રમુખ ભુજ તાલુકા શિક્ષણ સમાજ, વસંતભાઈ પટેલ, સહમંત્રી શ્રી કચ્છ લેવા પટેલ એજ્યુકેશન અને મેડિકલ ટ્રસ્ટ, શ્રી બળુભા જાડેજા, તાલુકા પંચાયત સદસ્ય કેરા, પરવીનભાઈ આહિર, ઝુમખા અગ્રણી વગેરે મહેમાનો ઉપસ્થિત રહેવા પામેલા હતા. સૌ ઉપસ્થિતોનું ગામના અગ્રણીઓના હસ્તકે ગીતાજીનું પુસ્તક તેમજ સાલ અર્પણ કરી સન્માન કરવામાં આવેલ હતું. તેમના દ્વારા પ્રાસંગિક પ્રવચન આપીને આવી ઉમદા કામગીરી કરવા બદલ દાતા શ્રી રત્નાભાઈ વેકરિયાને વધાવી લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે દાતા શ્રી ધીરજભાઈ રત્નાભાઈ વેકરિયા દ્વારા શાળાના દરેક વિદ્યાર્થીને યુનિફોર્મ, બૂટ, બ્લેન્કેટ, સાલ અર્પણ કરવામાં આવેલ હતું તથા ગોપાલભાઈ ગોરસિયા દ્વારા પણ શાળાને જરૂર પડે દાન આપવા જાહેરાત કરવામાં આવેલ હતી. તેમજ આ પ્રસંગે તમામ ગ્રામજનો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના સંચાલનની કામગીરી શિક્ષક શ્રી વાઘેલા નરેન્દ્રસિંહ તેમજ શાળાના તમામ શિક્ષકો દ્વારા સંભાળવામાં આવેલ હતી. તેમજ શ્રી વાઘેલા સાહેબ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમને વિરામ આપવામાં આવેલું હતું. અહેવાલ દેવચંદ્ર મકવાણા.
Kutch Kanoon and Crime News team અત્યારે પહોંચી છે અમારે ગામ ઝુમખા. તો મહેમાનો પાસેથી જાણીશ કે આજનો જે પ્રોગ્રામ બન્યો તે તમને વિશે શું કહેવા માગો છો?
ના, આજનું આ કાર્યક્રમ અતિ ઉત્તમ કાર્યક્રમ થઈ ગયું, જેમાં પટેલ કોમ્યુનિટીના દાતાશ્રીઓ, અમારી કંપની સુમિટોમો તરફથી સ્કૂલોમાં અવારનવાર કામ બધી સ્કૂલોમાં કરવામાં આવે છે. એ અનુસંધાને આજે અમારું સત્કાર સમારંભ સ્કૂલ તરફથી રાખવામાં આવ્યું હતું. તો હું દરેક શાળા પરિવારનો અહીંયાથી હૃદયથી આભાર માનું છું અને આવા ગામડાઓમાંથી વિદ્યાર્થીઓ ભણી ગણી આગળ આવે, ગામનું, સમાજનું અને દેશનું નામ રોશન કરે એવી શુભેચ્છા આપીશ.
વાઘેલા નરેન્દ્રસિંહ ગુલાબસિંહ, ઝુમખા પંચાયતી પ્રાથમિક શાળાનો આચાર્ય છું. 2 વર્ષથી ફરજ બજાવું છું. અહીં 2 વર્ષ પહેલાં હું આવ્યો ત્યારે એક મનમાં વિચાર આવ્યો કે મારી શાળા કેમ સુંદર ન બને, અને વિચાર કરતાં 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 મને દાતાશ્રીઓનો સહયોગ મળ્યો. આમે પહેલાં આપણા ગોરસિયા ફાર્મના આમનું તો મળતું જ હતું, પણ એની સાથે સાથે રત્ના બાપા અમને મળ્યા અને રત્ના બાપાએ અમને છૂટ આપી કે તમને જે રીતે કરવું હોય એ રીતે અમે ફાઉન્ડેશન કરી પહોંચાડી દઈશું. અને આજ ખૂબ સરસ મજાની નંદનવન જેવી શાળા અમારી બની છે. અહીં આમ તો મૂળે ગામના તો 42 બાળકો જ છે, પણ 65 67 જેવા વાડી વિસ્તાર એટલે કે અલગ જિલ્લાના અહીં મજૂર વર્ગ તરીકે કામ કરવા આવે છે. આમ ગણો તો છેવાડાના જે મજૂર વર્ગ છે એમના બાળકોને આજ તમે જોઈ શકો છો કે કેટલો આનંદ છે, એમના વાલીઓમાં કેટલો આનંદ છે. અને અમે પણ ખાતરી આપીએ છીએ કે અમે ભણાવવામાં કોઈ કચાશ નહીં રાખીએ અને ખૂબ સારી રીતે એ આગળ વધે અને દાતાઓને ભગવાનને પ્રાર્થના કરીએ કે ખૂબ એમને સુખ સમૃદ્ધિ આપે. અસ્તુ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928.
એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંગાર રામજીભાઈ R, 9909450515. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.